આ અમારા મિત્ર છે જાડાભાઈ. ઝોપાની અંદર આ પંચાયતે બહાર બેસીને ખેડૂત ખાતેદારનું ફાર્મર રજીસ્ટ્રેશન કરે.
9737. રાડ.
તો જે ખેડૂત મિત્રો, બધાને જણાવવાનું કે જે લોકોનું ફાર્મર રજીસ્ટ્રેશન બાકી હોય એ વહેલી તકે તમારા ગ્રામ સેવક, કોમ્પ્યુટર ઓપરેટર વિષય જોડે મળી અને ઝડપથી કરાવી દો, તો જ તમારા ખાતામાં 2000નો પીએમ કિસાનનો હપ્તો અને અન્ય ખેતીને લગતા લાભો મળશે.
કરાવી દો.
જય માતાજી. વિડીયો ગમો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તો આવા નવા નવા વિડીયો અને માહિતી જાણવા મળશે. જય માતાજી.